The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય ઉદ્યોગ બે હજાર પચીસ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ જણાવ્યું કે, છેલ્લા પંચ્યાસી વર્ષથી સુરત સહિત દક્ષિણ ગુજરાતના વ્યાપાર ઉદ્યોગના વિકાસ માટે સતત પ્રયત્નશીલ The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા વર્ષોથી વિવિધ પ્રદર્શનોનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવે છે. ચેમ્બરના ફ્લેગશીપ એવા ઉદ્યોગ પ્રદર્શનનું દર બીજા વર્ષે આયોજન થાય છે, જેના ભાગરૂપે ચેમ્બર દ્વારા આ વર્ષે ઉદ્યોગ પ્રદર્શનની પંદરમી આવૃત્તિ તરીકે ઉદ્યોગ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્યોગ પ્રદર્શનમાં સુરત ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, અંકલેશ્વર, જામનગર, વાપી, વલસાડ, દાદરાનગર હવેલી, મુંબઈ, ઠાણે, નવી દિલ્હી, નોઈડા, જલંધર, હિમાચલ પ્રદેશ, ઉદયપુર અને તમિલનાડુના કુલ એકસો પંચોતેરથી વધુ એક્ઝિબિટર્સ દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં solar energy, solar panel, ancillary, inverter, water treatment, electrical તથા ઇન્ડસ્ટ્રી માટે જરૂરી દરેક પ્રકારના વેન્ટિલેશન સિસ્ટમનું પ્રદર્શન કરવામાં આવશે.